જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે ગણેશ મંત્રનો અર્થ, મહિમા, જાપ કરવાના ફાયદા તથા જાપ કરવાના નિયમો કયા કયા છે તે જાણીશું. શ્રી ગણેશ ભગવાન હિન્દુ ધર્મના ત્રિપુષ્ટિદાયક અને સર્વ વિઘ્નોનું નિવારણ કરનારા દેવતા તરીકે વિખ્યાત છે. તેમને વિઘ્નહર્તા એટલે કે વિઘ્નોના નાશક કહેવાય છે. જ્યારે પણ કોઈ શુભ કાર્ય, યજ્ઞ, પૂજા, મુહૂર્ત કે સંકલ્પની શરૂઆત થાય છે ત્યારે સૌપ્રથમ શ્રી ગણપતિનું સ્મરણ અને પૂજન કરવામાં આવે છે. ગણપતિ બાપા વિદ્યા, બુદ્ધિ, ઓજસ અને સમૃદ્ધિના દાતા છે. તો હવે આપણે ભગવાન ગણેશજીના મંત્રનું મહાત્મ્ય શું છે તે જાણીશું. મંત્ર એ સંસ્કૃત શબ્દ છે, જેમાં મન એટલે મન અને ત્ર એટલે મુક્તિ, એમ બંનેનો સંયોજન થાય છે, એટલે કે મનને વિકારોથી મુક્ત કરનાર મંત્ર. ભગવાન શ્રી ગણેશના મંત્રો વિશેષ રૂપે બુદ્ધિને તેજસ્વી બનાવે છે, અંધકાર દૂર કરે છે અને જીવનમાંથી તમામ પ્રકારના વિઘ્નો દૂર કરે છે. ઓમ ગણ ગણપતયે નમઃ, આ મંત્રનો અર્થ શું છે? ઓમ એટલે કે એ પવિત્ર પ્રણવ મંત્ર છે, જે બ્રહ્માંડની મૂળ ધ્વનિ માનવામાં આવે છે. તે સર્વશક્તિ, સર્વજ્ઞાન અને શાંતિનું પ્રતીક છે. ગણ એટલે કે તે ગણેશજીનો બીજ મંત્ર છે. આ બીજાક્ષર ગણપતિજીના તત્વને જાગૃત કરે છે. ગણપતિ એટલે કે સર્વ વિઘ્નોના નાશક કે દેવતાઓના મુખ્ય. નમઃનો અર્થ થાય છે નમન કરવું, વંદન કરવું કે સમર્પણ કરવું. સંપૂર્ણ અર્થ એ છે કે હું ભગવાન શ્રી ગણેશને નમસ્કાર કરું છું, જેમને ગમ મંત્રથી આહ્વાન કરું છું અને જેમની કૃપાથી મારા સર્વ કાર્યો સફળ થાય છે. તો હવે આ મંત્ર જાપના નિયમો અને વિધિ શું છે તે જાણીશું. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરવા. શરીર અને મન બંને શુદ્ધ હોવા જોઈએ. શાંતિપૂર્વકનું વાતાવરણ પસંદ કરવું. પૂર્વ દિશા તરફ મુખ રાખીને આસન પર બેસવું. ભગવાન ગણેશજીની મૂર્તિ કે ફોટો તમારી સામે રાખવો. શ્રદ્ધા અને એકાગ્રતાથી આ મંત્રનો જાપ કરવો. રોજ 11, 21, 51 અથવા શ્રેષ્ઠ હોય તો 108 વાર જાપ કરવો. લાલ કે પીળા ફૂલો અને મોદકનું નૈવેદ્ય અર્પણ કરવું. મંત્ર જાપ પછી પ્રાર્થના કરવી કે હે વિઘ્નહર્તા, મારા જીવનમાંથી બધા વિઘ્નો દૂર કરો અને ભક્તિ, બુદ્ધિ અને સમૃદ્ધિ આપો. મંત્ર જાપ માટે સવારનો સમય શ્રેષ્ઠ છે. તો હવે આપણે આ મંત્ર જાપથી શું ફાયદા થાય છે તે જાણીશું. જીવનમાં જે કાર્યમાં અડચણો આવતી હોય તેમાં સહજતા આવે છે. શરૂઆતના વિઘ્નો દૂર થાય છે. મંત્રનો નિયમિત જાપ મનને શાંતિ આપે છે. બાળક માટે ખાસ ફાયદાકારક છે. યાદશક્તિ વધે છે. કોઈ મહત્વપૂર્ણ કાર્ય કે પરીક્ષાઓ પહેલા જાપ કરવાથી સફળતા મળતી હોય છે.
વ્યવસાયમાં વૃદ્ધિ માટે શ્રેષ્ઠ મંત્ર માનવામાં આવે છે. મંત્રના ધ્વનિથી ઘરના વાતાવરણમાં પવિત્રતા આવે છે. ઘરમાં દુઃખ, દુષ્ટ શક્તિઓ અને નકારાત્મકતા દૂર થાય છે. બાળકો અને વૃદ્ધો બંને માટે અનુકૂળ મંત્ર છે. મંત્ર જાપ દરમિયાન મનમાં એક પણ નકારાત્મક વિચાર ન લાવવો. આ મંત્ર માત્ર ધ્વનિ નથી, તે ગણેશજીના પ્રાણ સ્વરૂપ તત્વને જગાડે છે. આ મંત્રનો નિયમિત જાપ કરવાથી વ્યક્તિમાં આત્મબળ, બુદ્ધિ, વિજય, ધાર્મિકતા અને શાંતિ જેવી શક્તિઓનો વિકાસ થાય છે. સાંસારિક જીવનમાં સરળતા અને આધ્યાત્મિક માર્ગે ચેતના બંને માટે આ મંત્ર એક ચમકતો દીવો છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક, પૌરાણિક અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.